ભાઈઓ તથા બહેનો, ચાંદીપુર નામનો વાયરસ ગુજરાતમાં ફેલાઈ રહ્યો છે, તેથી સાવચેતી રાખવી. અને 1થી 15 વર્ષના બાળકને થાય છે. જો તાવ બાવ આવે, શરદી બરદી થાય તો ગોળી બોળી લઈ લેવી. દવાખાને જઈને તાવની, શરદી ને ઉધરસની બધાની ગોળીઓ લઈ લેવી, દવા બવા લઈ લેવી, નકર રોગ થશે એ બાળકને.
આ ડોહાએ ચાલના હવારના જાય ખેતરમાં, હજી આયા નહીં. અને યુવાનો માટે ખાવાનું બનાવ્યું. આ 12 વાગ્યા, આવી એટલે બે જણ જમવા બેસી જઈએ અમે તો. યુવાન ભાવતું ભોજન બનાવ્યું.
હા.
ડોહા, આવી ગયા તમે? આ ચાલના જતા હવારના.
હા, આવી ગયો.
અને તમારા ઢીલા ઢીલા બોલાવો તમે.
વાત થઈ ગયો, મને આમ તાવ આવે અને આમ બે હાથ પગ તૂટે ને
હું થયું તમારા?
વાત જ ના પૂછી રે, વાત જ નહીં. ખાટલો ને હું ઊંઘવો મારતો.
આ ખાટલો તો ઢાળ્યો અમે. એ તો ડોહો આવે એટલે બે જણ ખાવા બેસીએ.
હું ખાવા બે ખાવાનું ભાવે એવું નહીં કશું એ.
પણ તમારે હું થયું હોય એ તો મને કહો.
કોઈ નહીં, પેલું નવું આવ્યું નહીં કોક, પેલો રોગ નહીં આવ્યો, પૂરા ચોદી કહું, ચોદી પૂરા કહું.
હું પૂરા ચોદી?
હા,
આ તો રોગનું નામ પહેલી વાર મેં સાંભળ્યો.
એવું કોક આવ્યું ને મને લાગે કે એના લક્ષણો મારામાં મને એવું લાગે.
એવું થાય તમારે?
ઓવ.
એ લાવ, હું ડોક્ટરને ફોન કર્યો હતો.
ડોક્ટરને ફોન કરો, એના કે ફોન કર્યો છે ને ડોક્ટરને બોક્ટર.
એ તો આવશે. આ નવા ડોક્ટર આયા ને એ હારા હે.
તું જા, જે કરવું એ કર, મને તો ઊંઘવા દેજે.
હેલો ડોક્ટર સાહેબ, હા, હું લાલભાન ઘેરથી બોલું છું. અમારા ડોહાને તાવની અસર અને રગવા બહુ કરી. હા, તમે જમવા તો હો? હા, હું આવું જ છું તો. હા હા, ડોહા, હું આવું જમવા ઘેર છે, ડોક્ટર સાહેબ એટલે જ છે.
હમ.
હા ને.
હા.
સવારમાં કેટલી વાર ગયો?
અરે યાર, આખી રાતનો હેરાન હેરાન કરી નાખે એક તો હું.
હેરાન હેરાન કર્યો. હા,
હા, એટલા ઝારા કર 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 હ.
હા, એટલે આ નર ભરણે છે ને, હા, એમાં એવું થયું છે, બરાબર.
તાણ.
હા, તો હું દવા લખેલું એ લાવી દો, કાં તો હું આલુ એની પાણી દેજો.
હા હા, તમે ચાલો ને, લેવા જ જાય.
હા, ઇન્જેક્શન એવું?
ઓહો ઓહો, ઇન્જેક્શન આલ દો, બાટલા બે ચાર ચડાવી દો અને હરખો કરી દો.
ના ના, બાટલા તો કોઈ જરૂર નહીં. અને હું કહું ને, જો એક લેબુ વધારે પાજો અને દહીં ખવડાવજો એટલે ઝારા મટી જાય.
હા, એ તો ઉપરથી વધારે થઈ યાર.
ના થઈ રહ્યા, દહીં પીવડાવો, દહીં ખરું ને, દહીં સારામાં સારું. દવા હાલ દઉં. હજી પેલા યુવાને ફોન આવ્યો તો પાછું એ જવું પડે મારે તો ડોશીને. તું ડૉક્ટર
એ લોહી બોય એ ચોય તમે આવો કમ્પાઉન્ડર રાખ્યો હે યાર.
ફટફટ કાઢી દાલ દી મને. દવા પેટ સાફ કરવા માટેની જ છે દવા. હા, ખરી ને?
હા, ત્રણ ટાઈમ કોઈ લોહી બોય લેવાનું?
ત્રણ ટાઈમ માલ દેજો. ના, લોહી નહીં લેવું.
હા, તો ઝાડા લઈ લ્યો તાને.
એક કામ કરો, તમે એક વાટકામાં ઝાડા પડી રાખજો, હું લેતો જઈશ, બરાબર?
ના, તમે અત્યારે લઈ જ લ્યો, વાત પત.
એટલે મારે ચેક થાય તો હું લેબોરેટરી માલ દઈ લ્યો, બરાબર?
હા,
આ આપી દેજો એક એક ચમચી ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ એક એક ચમચી, કશો વાંધો નહીં.
હોવે,
હેડો.
બરાબર. અને દહીં વધારે ખવડાવો એટલે દહીંથી આરામ થઈ જાય.
હા, દહીં લેબુ ભેગું કર, બરોબર રેડી.
લેબુ ને શરબત, બરાબર?
શું કરું?
દો ખાલી.
હા,
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
અલ્યા હા, બોલો.
એટલે એ આવું સા બધું
હું કહું મારે ડોહા કોક થયું હો.
હા, આવું હેડો, ઇન્જેક્શન એક આપી દઉં તમારું. હું કીધું તમે ફોન.
તમે ખટકો રાખો.
હા હા હા, લાગે ઇન્જેક્શન આપ્યું એટલી જ વાર.
મને ચાલવું પડશે બાબા.
ના ના ના, જરૂર નહીં કશું. તમે પોકા, હું આવું હેડો.
હા, ખટકો રાખો પણ હું આટલા જ ઊભો છું.
બાપા, એટલે આવું બાપા બાપા ના કઈ બંધા.
અલ્યા, કશું ના થાય મારવા નહીં છોકરા.
અરે આખી રાતના
હા, હેડો, બરાબર હેડો.
હા, હેડો લેતા જઈએ હો ને તો.
અને દવા પીવડાવતા રહેજો, બરાબર છે?
ડોક્ટર સાહેબ, જલ્દી હેડો કે ના.
આવું ના પણ. હા હા, હેડો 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 હેડો. પાછળના પાછળ ડોક્ટર હોય.
આ જો મારા ઘરે આવું છે.
ઓહો, આ મોદા પડે, બધા મોદા પડી જાય તાર. તાવ જેવું હ.
એ તો મને એવું કહેતા કે આ નવો રોગ આવ્યો ને એ થયો કે
ચાલો, ચેરાપુંજી.
મને તો રોગનું નામ નહીં આવડતું.
ઓહો, તાવ છે, બીજું કશું નહીં. આ
ડોક્ટર સાહેબ, આ હાજર તો થઈ જાય ને કમ્પ્લીટ?
આ કરજો આ. હા, બરાબર બરાબર. નવો રોગ નહીં થયો, આ તો તાવ આવ્યો છે ભાઈ.
એ તો મને એવું કહેતા હું ખેતરમાં જતો કે મચ્છર બધા કરડ્યા છે.
અને આ મચ્છર કહી દે, મચ્છર તો બરાબર છે, પણ આ શું તાવ આવ્યો છે. અને જે કહેવાય ને ચાંદીપુર રોગ, એ 4થી આ 1થી 14 વર્ષના છોકરાને થાય. આવા ડોહલો તો નો થાય. આવા તો હાર્ટ એટેક આવે, જતા રહી, સમજ્યા? આ તો તાવ આવ્યો, ખાલી દવા લખેલું એ પીવડાવ, મટી જાય. હું કીધું?
કશો વાંધો નહીં.
કાકા.
હા.
ઓવા, તાવ આવ્યો છે ખાલી.
અરે ડોક્ટર સાહેબ, પેલો રોગ થયો હે યાર મને.
અલ્યા, રોગ નહીં થયો.
અરે આ હું પેલા જાહેરાત કરવાની એકલો ગામમાં તાનનું મને તો એવું લાગે હે યાર.
એ તો જાહેરાત થના, બરાબર? તમે મચ્છર કરવાથી એટલે રોગ ના થાય. એ રોગ તો હના 0થી 14 વર્ષના છોકરાને થાય.
એવું હોય એમ?
હા, અને આ તો તાવ આવ્યો છે, બાકી કશું નહીં. જાહેરાત તો એટલા માટે કરાવી હતી કે જે ખાડા ખાબોચિયામાં પાણી બોણી ભરવાની, મચ્છરો ના થાય એના માટે જાહેરાત કરાવી હતી,
હમ. હમ.
પણ આ તો ડોહો ખેતરમાં યાર કે મને કે આવો રોગ થયો કે.
સમજ્યા? રોગ ના થાય, રોગ ના થાય, ચિંતા ના કરશો. હું તમને દવા લખેલું ને, એ દવા લાવી દેજો ખાલી.
પણ તમારા પાસે હોય તો મને આપી દે ને.
ના, હું નહીં લાવ્યો, એની તો દવાખાને લઈ આવજો તમે,
હા, તો કશું વાંધો નહીં.
બરાબર? એ ચિંતા કરતા, બરાબર? આ દવા લખેલું એ લેતા આવો.
હા, એ તો હું લાવું.
લ્યો. એટલે એ પેલા પૈસા લીધા હતી કંડક પેલા મંજૂરી?
ના.
એ દોડ દોડ હે ને, પૈસા તમે તૈયાર રાખો, હું આવું હાલ જ. દોઢ મૂક, દોઢ મૂક.
ડોહા, તમે હું આરામ કરો, હું દવા લઈને આવું.
હા.
અને પેલા ડોક્ટર આવી તો પૈસા આપી દેજો.
એ હા. એ હા.
જય માતાજી મિત્રો. તો આજે ચાંદીપુર રોગ છે, એ રોગ 1થી 14 વર્ષના છોકરાઓને થાય છે. તો એના માટે તમારે કાળજી એવી રાખવી પડશે કે ગમે તે જગ્યાએ ગંદવેરો ના હોય, પાણી બાણી ભરેલું, મચ્છર ઉત્પન્ન ના થાય એવી જગ્યાઓ સાફ રાખજો. તમારા ટાંકી, પાણીના જે સામાન હોય બધું સાફ રાખજો, જેથી મચ્છરનો ફેલાવો ના થાય અને આ મચ્છર પેદા ના થાય અને ચાંદીપુર રોગ નામનો જે રોગ છે એ થાય નહીં, બરાબર? અને આવા ગૈરો જે થતા ને એમાં તો હપુચો ના થાય.
તો કોઈ ચિંતા કર.
એટલે તમારા છોકરાઓને સાચવજો એમ બસ, બરાબર? જય માતાજી.